હું છેલ્લા 2.5 વર્ષથી રાપરના ધારાસભ્ય તરીકે કામ કરું છું. આનાથી પહેલાં હું માંડવી મુન્દ્રાના ધારાસભ્ય તરીકે હતો અને 2.5 વર્ષથી રાપરમાં છું. તો 2.5 વર્ષમાં અમે અંદાજે 4000 કરોડથી પણ વધારે રૂપિયાના વિકાસ કામો ચાલુ છે અથવા પતી ગયા છે. એમાં સૌથી મોટું કામ હોય તો એકલથી બામણકા રોડ, જે 140 કરોડના ખર્ચે અત્યારે કામ ચાલુ છે. સરાણ ડેમ, જે 720 કરોડ રૂપિયાના ખર્ચે જેનું કામ પૂરું થવામાં છે. પછી હમણાં જ ટીકરથી પ્લાસવા જેનું સર્વે ચાલુ છે. એવા અસંખ્ય રોડ, ઘણા બધા તળાવો, ઘણા બધા સ્કૂલના ઓરડાઓ, હાઈસ્કૂલો, પીએચસી, સીએચસી ઘણી બધી અમે મંજૂર કરાવી છે. અને હજી પણ રાપર શહેરમાં એક 110 બેડની હોસ્પિટલ મંજૂર થઈ, જેનું પણ કામ ચાલુમાં છે. અને હજી પણ ઘણા બધા અમારા આયોજન છે જે અમે આવતા 2.5 વર્ષમાં પૂરા કરશું.
ભચાઉમાં એક વિશાળ ગેટ બનાવવામાં આવે છે, એની શું ખાસિયત છે?
ભચાઉ નગરપાલિકાનો એ આગવી ઓળખમાંથી એક મોટો ગેટ બનાવે છે. જે ભચાઉ છે એ કચ્છનું પ્રવેશ દ્વાર છે, તો હું એક સારો ગેટ હોય જે ભચાઉની ઓળખાણ બને અને કોઈ એન્ટ્રી થાય તો એમ લાગે કે અમે કચ્છમાં એન્ટર થયા છીએ, તો એક સારી વસ્તુ જોવા મળે એમ. રાપર તાલુકામાંથી કેનાલ આવે છે, કચ્છમાં જાય છે, તો રાપરના 100માંથી 42 ગામ છે એ વંચિત રહી ગયા હતા, એના કમાન્ડ એરિયાથી બહાર રહી ગયા હતા, એમાં કેનાલ નથી. એટલે અમે વારંવારની રજૂઆતથી સીએમ સાહેબ અને બધા જ મંત્રીઓ, અધિકારીઓની ખૂબ સારી મહેનતથી અમે 42 ગામની સૌની યોજનામાં સમાવેશ કરી અને 42 ગામને પાઇપ દ્વારા સૌની યોજનાથી મોટા ડેમો ભરી અને આવતા દિવસોમાં એ પણ કામ ચાલુ થશે અને રાપર તાલુકો સંપૂર્ણ 100% પિયતમાં આવી જશે. માનનીય નીતિનભાઈ ગડકરી સાહેબે એક નવા રોડની જાહેરાત કરી છે, જે ધોળાવીરાથી સાતલપુર 105 કિલોમીટરના અંદાજે લગભગ 475 કરોડ રૂપિયામાં એક્સપ્રેસ વે જેવો એક રોડ બનશે, જેનાથી અમદાવાદથી અને આખા રાજસ્થાનથી જે કંઈ ટ્રાફિક આવે છે એ વાયા ધોળાવીરા થઈને ખાવડાથી, હાજીપીરથી થઈને નારણ સરોવર સુધી નો આખો ટ્રાફિક છે, એમાંથી ખૂબ સારો વિકાસ થશે ધોળાવીરાનો ને આનો, અને એ આખું એક ટ્રાફિક પણ હળવો થશે આ રોડથી અને માણસોને નજીક થશે એ રોડ, અને જેના કારણે ખરીદનો ખૂબ મોટો વિકાસ થશે.